હેલો વિદ્યાર્થી મિત્રો, Chanakya career academy Junagadh વતી હું હિંમતસિંહ ભાટી આજે તમને એક જે કોમ્પિટિટિવ એક્ઝામની પ્રિપેરેશન કરે છે ને એ વિદ્યાર્થીઓ માટે આજે ફક્ત ને ફક્ત એક સંદેશ લઈને આવ્યો છું મિત્રો. પણ આજનો આજે વિડીયો છે ને એ આવનારા સમયની અંદર જે લોકો પ્રિપેરેશન કરવાના છે, કોમ્પિટિટિવ એક્ઝામની પ્રિપેરેશન કરવાના છે, જે એ તરફ જવાના છે, એના માટે ખૂબ જ અગત્યનો છે. મેં મારો ખુદનો અનુભવ કહું ને તો 2012થી લઈ અને આજે 2025 છે ત્યાં સુધીની જે વાત કરું ને તો એના ઉપરથી, તારણ ઉપરથી હું કહું છું વિદ્યાર્થી મિત્રો કે જે પ્રિપેરેશન, જે ખરેખર જે વિદ્યાર્થીઓ પ્રિપેરેશન કરે છે ને અને ફક્ત ને ફક્ત ફોર્મ ભરવા ખાતર ભરે છે, એમાં પહેલાના સમયમાં અને અત્યારના સમયમાં ઘણો બધો મને તફાવત જોવા મળે છે કે જે વિદ્યાર્થીઓ પહેલા પ્રિપેરેશન જે વિદ્યાર્થીઓ કરતા હતા એ ફક્ત ને ફક્ત જ્યાં સુધી ગોલ પૂરો ન થાય ત્યાં સુધી એને વળગી દેતા હતા. અને અત્યારે પરિસ્થિતિ કેવી છે કે જ્યારે ફોર્મ ભરે ને ત્યારે 2-3 મહિના પ્રિપેરેશન કરે છે અને પછી છોડી દે છે. જો વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ તમે મગજમાં બેસાડી લેજો, આપણે 10ની હોય એક્ઝામ, 12ની એક્ઝામ હોય કે કોમ્પિટિટિવ એક્ઝામ હોય, અમુક સબ્જેક્ટ છે ને આપણને ડિફિકલ્ટ લાગતા જ હોય અને જો તમે એની પ્રિપેરેશન અગાઉથી નહીં કરો ને તો 100% આપણને એમાંથી નેગેટિવ રિઝલ્ટ મળવાની સંભાવના છે જ. દસમામાં અને બારમાની અંદર પણ તમે જુઓ, મેથ્સ અને ઇંગ્લિશમાં કેટલા બધા ફેલ થાય છે. તો તમે વિચાર કરો, તમે ફોર્મ ભરી અને 2-3 મહિના પ્રિપેરેશન કરશો, તમે પાસ થઈ જશો? તમારાથી વસ્તુ થઈ જશે? તમારી જાતને ખાલી પૂછો કે તમારું મેથ્સની અંદર અને ઇંગ્લિશની અંદર પકડ કેટલીક છે, તો શું તમારા ખુદથી ને સોલ્વ થઈ જવાનું છે? તમે ઇઝીલી એ વસ્તુ છે 3 મહિનામાં તમે એ બધી છે એની ઉપર તમારી પકડ આવી જવાની છે. તમને જ જવાબ મળશે વિદ્યાર્થી મિત્રો આનો. તો આ વસ્તુમાં જો તમારે પ્રોપર પ્રિપેરેશન કરવી છે, જો તમારે રિઝલ્ટ જોઈએ છે, તો તમારે અગાઉ વ્યવસ્થિત તૈયારી કરવી પડશે અને તો જ થશે. ખાલી ખાલી આપણે ફોર્મ ભર્યા અને છેલ્લે 2-3 મહિનામાં આવશું. અત્યારે મેં જોયું છે, જો પેલા સીસી ગ્રુપ એની આવી, ત્યારબાદ ગ્રુપ બી ની આવી. ગ્રુપ બી નું પેપર હમણાં રિસન્ટલી લેવાનું, તો એનું પેપર ઈઝી હતું એટલે આપણી અંદર ઉત્સાહ જાગ્યો. ત્યારબાદ પીએસઆઈ નું પેપર આવ્યું તો એ જોઈને આપણી અંદર ફરીવાર આપણને ઉત્સાહ જાગ્યો કે ખરેખર ના ના, આપણાથી આ થઈ જાય એમ છે. પણ કોન્સ્ટેબલનું જેવું પેપર આવ્યું ને તો બધા ડિમોરલાઇઝ થઈ ગયા અને બધાનો મોરલ છે ડાઉન થઈ ગયો. શું કામ? થોડું પેપર ટફ લાગ્યું. પણ ટફ લાગવાનું મેઇન કારણ શું હતું? મેઇન કારણ એ હતું કે ગ્રુપ એની અંદર જે મેથ્સ, રિઝનિંગ અને ગુજરાતી હતું, એમાં મેથ્સની અંદર ભેગું ના થયું. ગુજરાતીની અંદર ફક્ત આપણે એવું જ વિચારીને બેઠા હતા કે ખાલી આ પેરેગ્રાફ છે, એમાંથી વાંચી અને એમાંથી આપણે જવાબ દઈ દેવાના છે. પણ જે મારી પાસે વર્ષ દિવસ પહેલાથી તૈયારી કરતા હતા, મેં બધી જગ્યાએ જોયું, બધી કહેવાય ને કે અમદાવાદ ને ગાંધીનગર ને રાજકોટ ને મોટા મોટા સિટીની અંદર પણ જે લોકો પ્રિપેરેશન કરાવતા હતા, કોઈ એવું પણ ના કીધું એમને કે આમાં ગ્રામર પણ પૂછી શકે, જોડણી અને સંધિ પણ પૂછી શકે, આ બધું આપણે કરવું પડશે, 20 માર્ક્સનું બેઠે બેઠો એમાં ના પૂછે. મેં મારા બધા વિદ્યાર્થીઓને કીધું હતું કે તમે જોડણીની, સંધિની, વોકેબની તૈયારી રાખજો, એ પૂછશે. 20 માર્ક્સનું સીધું બેઠું બેઠું નહીં, એટલું ઈઝી નહીં મૂકે.
તો જે લોકોએ જોડણીની તૈયારી કરી હતી, જે લોકોએ સંધિની તૈયારી કરી, જે લોકોએ વોકેબ વાંચી હતી, તો એ લોકોને એટલો બધો વાંધો નથી આવ્યો. અને મેથ્સમાં તમને ખબર છે કે આપણું મેથ્સ છે એ કેટલા લેવલનું છે. 100 જણા બેઠા હોય ને તો એમાંથી 10 જણા એવા હોય કે એમની મેથ્સ ઉપર પકડ હોય, 90 જણા તો બિચારા સ્ટ્રગલ કરતા હોય છે. તો 3 મહિનાની અંદર તમે આ વસ્તુ છે એ કઈ રીતના એની ઉપર તમે પકડ મેળવી શકો? કારણ કે મેં જેટલા પ્રશ્નો છે, હું મેથ્સ લઉં છું એટલે હું તમને કહું કે બધા શોર્ટકટથી સોલ્વ થઈ જાય છે. હું એક એક પછી એક એક મૂકવાનો પણ છું હમણાં, બરાબર? તો એ બધા શોર્ટકટથી સોલ્વ થઈ જાય છે, પણ એના માટે આપણે પ્રેક્ટિસ જોઈએ, સમય જોઈએ, એને સમય આપવો પડે. એ વસ્તુ આપણી પાસે નહોતી, એ આપણે આપી શક્યા નથી. કારણ એક તો આપણું કહેવાય ને કે જે બિલો એવરેજ આપણું છે મેથ્સ, અને એમાં આપણને સમય ઓછો મળે, તો પરિસ્થિતિ શું થવાની છે? નો ડાઉટ આવડી જાય છે, તો એના માટે સમય માંગી લે ગણાઈને. અને 50% તો એવો હોય કે બહુ ડિફિકલ્ટ લાગતું હોય એમને, અને એના કારણે આ પેપર છે ટફ લાગે છે. બાકી આપણા જ વિદ્યાર્થીઓ છે કે જેમને 50 પ્લસ 57 માર્ક્સ છે, 58 છે, 62 છે, 65 છે 80 માંથી ને પાર્ટ એની અંદર. પણ કારણ એ લોકો કન્ટિન્યુ વર્ષ, દોઢ વર્ષ, બબે વર્ષથી કન્ટિન્યુ એને મૂક્યો જ નથી, ગેપ જ નથી પડવા દીધો. અને આવા મારા અનુભવ પ્રમાણે કહું કે આટલા વર્ષના કે જે લોકોએ આ વસ્તુ જાળવી રાખી છે એ લોકો 100% જોબ મેળવે છે. અને એક વસ્તુ તમે ખાલી એટલું વિચારો કે 5 લાખ વિદ્યાર્થીઓ એક્ઝામમાં બેસવાના હોય, એમાંથી 10,000 જગ્યા ભરવાની હોય. 5 લાખ વિદ્યાર્થી એક્ઝામમાં બેસવાના છે, એમાં 10,000 જગ્યા ભરવાની છે. તો વિચાર કરો કે 10,000, 5,000 કે 15,000 જે જગ્યા ભરવાની છે, તો 5 લાખમાંથી 25,000 જ એવા હશે કે એમને વિશ્વાસ હશે કે આપણે પાસ થઈ જશું. બાકીના 4,75,000 એવા હશે કે એમને ખ્યાલ હશે કે આપણો આમાં વારો નહીં આવે, અથવા તો 50,000 એવા હશે કે જેમને અપેક્ષા હશે કે આપણું મેરિટમાં નામ આવશે. બાકી 4.5 લાખ એવા મળશે કે આપણું આમાં નામ નથી. અને એના કારણે હું જોઉં છું છેલ્લા 2-3 વર્ષથી ને કોઈ પણ ભરતી છે એ કોઈ પણ એક્ઝામ લેવાય એના પછી આવા જે 4.5 લાખ વિદ્યાર્થીઓ અથવા આવા જે લોકો છે એમાંથી અમુક અમુક એવા બહાર આવે છે કે જે નેગેટિવિટી ફેલાવે છે. સોશિયલ મીડિયા સૌથી મોટું નેગેટિવિટી ફેલાવવાનું પ્લેટફોર્મ બની ગયું છે અત્યારે, બરાબર છે? અને એટલી બધી માર્કેટની અંદર નેગેટિવિટી ફેલાવે છે કે વિદ્યાર્થીઓને ખુદનો જે ટ્રસ્ટ ને વિશ્વાસ ને જે કોન્ફિડન્સ હોય ને ડગમગી જાય છે, અને એને કારણે એ મેદાન છોડીને જતા રહે છે. પણ જો વિદ્યાર્થી મિત્રો તમે એટલું વિચારો કે આજે તમારે 30 માંથી ને જે તમારે સોરી 80 માંથી 32 લેવાના હતા કોન્સ્ટેબલની અંદર, એમાં તમારે 25 આવે છે, 30 આવે છે, 31 આવે છે, 28 આવે છે. તો વિચાર તો કરો, તમે 80-90% સુધી તો કમ્પ્લીટ કરી લીધું છે, તમે 10% બાકી રહી ગયું, તમે મેદાન મૂકીને વયા જાવ તો શું થવાનું છે? તમે મેદાન છોડીને જતા રહેશો તો તમને નોકરી મળી જવાની છે? નથી મળવાની.
પણ તમે એવું કેમ નથી વિચારતા કે 10% ઘટ્યું છે તો હવે ખાલી એટલી જ મહેનત કરવાની છે, તો એની ડબલ મહેનત કરી લઈએ તો 20% વધીને આવે? નહીં કરે. અમુક અમુક તો મેં વિડીયો એવા પણ જોયા, ઘણા એવું કહે છે કે કેટલા બધા ક્લાસીસો ખુલી ગયા છે ને બધા લોકો આમાંથી ને પૈસા જ નીકળ્યા રડે છે ને ઘણા તો આવી બેન્ચો ચલાવતા હતા ને આવી બેન્ચો ચલાવતા હતા ને. ભાઈ, એ લોકો જે ક્લાસીસ બધા ખોલીને બેઠા છે તો એ સામે આપે છે તો વળતર તો તમારી પાસેથી ફીસ તો લેશે ને. હા, એને કહેવા જાવ ને જે ગાંધીનગરની અંદર લાખો લાખો 1-1 લાખ રૂપિયા, 1.5 લાખ લાખ ને 50-50 હજાર રૂપિયા, 60-60 હજાર રૂપિયા ફી લઈ અને ચલાવે છે, ત્યાં પણ બધે ભરે છે. તો આજે એક કોઈ પણ વ્યક્તિ ક્લાસ લઈને બેઠો છે તો એ તમારી પાસેથી 10 થી 15 હજાર રૂપિયા અત્યારે ફી લે છે, તો 15,000 ફી સામે 6 મહિનામાં તમને કેટલા સબ્જેક્ટ, 8 થી 10 સબ્જેક્ટ જે ભણાવે છે કે જે તમે ભણવા બેઠા ત્યારથી લઈને કોલેજ પૂરી થઈ ત્યાં સુધીમાં તમે જેટલા સબ્જેક્ટ ભણાવ્યા એ બધા સબ્જેક્ટ એક સાથે તમને ભણાવે છે. આજે નાના બાળકને તમે કોઈ પણ જગ્યાએ સ્કૂલમાં મૂકવા જાઓ ને તો એ 15 થી 20 હજાર ફી લે છે પ્રાઇમરી લેવલની અંદર. તો આ તો તમારે સરકારી નોકરી જોઈએ છે, તો એનો હું આટલો અધિકાર નથી તમારી પાસે 15,000 ફી લઈ શકે. એ તમને સર્વિસ આપે છે એના બદલામાં ફી લે છે, અને એ તો અધિકાર છે લેવાનો. કારણ કે આજે તમે કોઈ પણ વ્યક્તિ એની જગ્યાએ તમે બેઠા હોય તો તમે મફત સેવા નથી જ આપવાના. આજે ડોક્ટર પાસે જઈએ તો ત્યાં એ સર્વિસ આપે છે તો આપણે ફી ચૂકવવી પડે છે ને. સ્કૂલમાં બાળકને મૂકીએ છીએ તો વર્ષથી ભણાવે છે તો આપણે 50,000 ત્યાં ફી ભરીએ છીએ ને, 40-50 હજાર. તો આ તમે સરકારી નોકરી માટે તૈયારી કરો છો તેમાં 15,000 દો છો તેમાં કઈ ખોટી મોટી વાત નથી. તો એ આપણે સર્વિસ લઈએ છીએ તો આપણો હક બને છે કે આપણે સર્વિસ લઈએ છીએ તો આપણે દઈએ છીએ. તો એમાં પણ ઘણા બધા એવા નેગેટિવિટી એટલી ફેલાવે છે. તો બધા આવા સરખા નથી હોતા. હા, કયો નો ડાઉટ કે જે લાખ લાખ રૂપિયા 50-50 હજાર ફી લઈ લે છે 3-3 4-4 મહિનાની, તો ત્યાં જઈને વાત કરો. જનરલ તમે જે વાત કરો છો તો એ કયા અંશે યોગ્ય છે? શું અધિકાર નથી કોઈ પણ વ્યક્તિને? કોઈ પણ છે આજે તમને સર્વિસ આપે છે તો એ લઈ જ શકે ને. પણ હા, કામના પ્રમાણમાં ફી હોવી જોઈએ. હું એનો પણ વિરોધ છું, લાખ રૂપિયા લઈ લેવો એ યોગ્ય નથી, પણ 15-20 હજાર તમારી પાસે લે છે તો સામે 6 મહિના સર્વિસ પણ આપે છે. તો આવી બધી નેગેટિવિટી પણ ઘણા લોકો અત્યારે મોટા ભાગના શું છે યુટ્યુબના માધ્યમથી ને એપ્લિકેશનનો 100 કહેવાય ને 1000 1500 2000. અમે ચાણક્યમાંથી પણ એપ્લિકેશન હમણાં સ્ટાર્ટ થવાની જ છે. અને હું એમ કહું કે ગુજરાતની સારામાં સારી બેસ્ટ ફેકલ્ટી છે ને એને જ દરેક સબ્જેક્ટ વાઇઝ અમે ઉતારવાના છે. પણ તો પણ હું એવું કહીશ કે જો તમે ક્લાસમાં આવી શકતા હોય ને તો એમ કહું કે એપ્લિકેશનનો ઉપયોગ બિલકુલ ના કરો.
કેમ કે એપ્લિકેશનથી ને વસ્તુ તમે જે તમારે ખરેખર જે તમારે તૈયારી કરવાની હોય ને નહીં થઈ શકે, કારણ કે તમે જે સ્થળ ઉપર જઈને પ્રિપેરેશન કરશો એ તમે મોબાઈલમાં નહીં કરી શકો. કારણ કે તમારું ફોકસ છે એ વધી વધીને કેટલું કલાક, 1.5 કલાક કોન્સન્ટ્રેશન, અને તમને જે વસ્તુ જે રીતના મળવી જોઈએ એ જે તમને એપ્લિકેશનમાંથી જે રીતના મળશે અને જે તમે ફિઝિકલી તમે જશો, ઓફલાઈન જશો, એમાં જે તમને મળશે એટલું ઓનલાઈનમાં બેનિફિટ નહીં જ મળે. જ્યાં આપણા કેરિયરનો સવાલ આવે છે ત્યાં આપણે બધી બાંધછોડ કરીએ છીએ. આગળ 35, 40, 50 હજારનો મોબાઈલ લેવાનો હોય ત્યાં બાંધછોડ નહીં કરીએ, ગાડી લાખ રૂપિયાની લેવાની હશે ત્યાં આપણે બાંધછોડ નહીં કરીએ. પણ જ્યાં આપણા કેરિયરનો સવાલ છે, જ્યાં આપણા ફ્યુચરનો સવાલ છે, ત્યાં જ્યાં એ દાવ લાગતું હશે ત્યાં આપણે જ્યાં ખરેખર જે વસ્તુનો હિસાબ કરવાનો છે ને ત્યાં નથી કરતા, જ્યાં નથી કરવાનો ત્યાં આપણે કરીએ છીએ. હવે 10-15 હજાર રૂપિયા હાટુ તમે વિચારતા હશો, પણ એની પાછળ તમારું એક વર્ષ બગડી જાય એ તમે ક્યારેય નહીં વિચારો. હવે વિચાર તો કરો કે એક વર્ષનો ખાલી તમારો પગાર તો ગણી લો, તમે એક વર્ષ વધારે વહેલા લાગી જાવ તો એની ક્યારે આપણે કેલ્ક્યુલેશન કરતા જ નથી. અને આવું કરવામાં તો આપણા બબે ત્રણ ત્રણ પાંચ પાંચ વર્ષ નીકળી જતા હોય છે. નમ્ર વિનંતી છે બધા વિદ્યાર્થીઓને કે માર્કેટની અંદર સોશિયલ મીડિયામાં જેટલી નેગેટિવિટી ફેલાય છે, જો તમે નેગેટિવિટી એક્સેપ્ટ કરી લીધી તો તમારું કેરિયર બરબાદ થઈ જવાનું છે. અને અટાણે મોટા ભાગનાનું કામ એ જ છે, કારણ કે જે પાસ તો થવાનો નથી એ વ્યક્તિ જે નેગેટિવિટી ફેલાવે છે, પણ બીજાને થવાય નહીં દે, બધાને અવરે પાટે ચડાવશે. અને એક વસ્તુ ધ્યાન રાખજો, આમાં ફેલ થવા વાળો વર્ગ છે ને એ હંમેશા મોટો હોય છે અને પાસ થવા વાળો વર્ગ છે ને એ બહુ ટૂંકો હોય છે. અને એટલા માટે ફેલ થવા વાળો વર્ગ છે ને એ હંમેશા એની પર ભારી પડે છે અને ઓલા લોકોનો અવાજ દબાઈ જાય છે. અને આના કારણે ભરતીઓ પણ ઘણીવાર ડીલે થઈ જાય છે, કારણ કે એમાં વાંધા અરજીઓ થાય ને ઘણા બધા પ્રશ્નો ઊભા થાય ને એને કારણે એ વસ્તુ ડીલે થતી જાય, થતી જાય, થતી જાય. અને જેનું કામ નેગેટિવિટી ફેલાવવાનું છે, જેનું કામ વિરોધ કરવાનું છે, એ કાયમી ધોરણે કરવાનો જ છે. અને આમાં ફેલ થવા વાળા છે એ 80%થી 90% હશે ને એનો એને સપોર્ટ મળવાનો જ છે. અને જો આપણે એ જ તરફ વળશું તો આપણો સમય પણ આમાં જ નીકળી જવાનો છે. એટલે મારી નમ્ર વિનંતી છે કે હું એમ કહું કે બધું જે આજુબાજુમાં નેગેટિવિટી ફેલાયેલી છે, જ્યાંથી આ વસ્તુ આવે છે, એ બધું એક કાને સાંભળી બીજા કાને કાઢી નાખો. તમારો ગોલ એક જ છે કે મારે આ નોકરી જોઈએ છે, જ્યાં સુધી એ નહીં મળે ને ત્યાં સુધી હું એને મૂકીશ નહીં. અને એકવાર જો હાથમાં લીધું ને તો જ્યાં સુધી જોબ ના મળે ત્યાં સુધી એની પાછળ પડી જાઓ, જે તમારા વીક પોઈન્ટ છે ને એના ભૂકા કાઢી નાખો, ડબલ મહેનત કરો. તમે પાસ ન થાવ તો મને કહેજો, કરાવ્યા છે વિદ્યાર્થીઓના પાસ, એટલા માટે આ કહું છું. અને ઇમ્પોસિબલ છે જ નહીં, તો એની પાછળ તમારે તમારે પેશન્સ રાખવું પડશે, શાંતિ જાળવવી પડશે અને તમારી મહેનત છે કન્ટિન્યુ કરવી પડશે.
તમે વચ્ચે ગેપ પાડશો ને તો નહીં થાય ભેગું. જ્યારે ભરતી આવે ત્યારે આપણે તૈયારીમાં લાગી જઈએ તો એમ નહીં થાય આ ભેગું. એના માટે તમારે 100% ટાઈમ આપવો પડશે. અને ગમે તેવા તહેવારો આવે, ગમે તેવા પ્રસંગો આવે, કઈ પણ વસ્તુ આવે, તમારે તમારી મહેનત સાથે ક્યારેય બાંધછોડ નથી કરવાની. કેટલા બધા સબ્જેક્ટ છે તમારે કરવાના છે, અને જ્યાં સુધી એ પૂરેપૂરા 100% તમને વિશ્વાસ ના આવે ને ત્યાં સુધી તમે એની સાથે બાંધછોડ ના કરો. પછી હું જોઉં છું કે તમને પાસ થતા કોણ રોકી શકે. અને જે તમારા વીક પોઈન્ટ છે ને એની ઉપર ડબલ મહેનત કરો. પણ ક્યારે આવા માર્કેટની અંદર જે કાંઈ નેગેટિવ ફેલાય છે એને એક્સેપ્ટ કરીને તમારું કેરિયર બરબાદ ના કરો. સમય છે. અને હું તો એવું પણ કહીશ કે ભલે મારી પણ અમારા Chanakya Career Academyની પણ ભલે એપ્લિકેશન આવે, પણ જો તમે ઓફલાઈન આવી શકતા હોય તો ઓફલાઈન ઓનલાઈનનો સહારો ના લો બિલકુલ ક્યારે. કારણ કે એ જે ઓનલાઈન અને ઓફલાઈનનો જે તફાવત છે ને એ તમે જે સ્થળ ઉપર આવીને ભણશો ને ત્યારે જ તમને ખ્યાલ પડશે, ત્યાં સુધી નહીં પડે. હા, ઓનલાઈન જે લોકોને ખાલી ફક્ત અમુક બાબતોનું રિવિઝન કરવું છે એ લોકો એનો સહારો લઈ અને રિવિઝન માટેથી એનો ઉપયોગ કરે ને તો બરાબર છે. બાકી ખરેખર તમારે ઓફલાઈન ભણવું જોશે જોશે ને જોશે. બાકી અમે તો બે વસ્તુ વેચવાના જ છીએ, ઓનલાઈન પણ વસ્તુ આવશે અને ઓફલાઈન આવશે. પણ તમે જોવો કે તમને સૌથી વધારે ફાયદો કેમાંથી થશે, ઓનલાઈન કે ઓફલાઈન? ધારો કે અમારે Chanakya Career Academyની બંને વસ્તુ તમને મળે છે, ઓનલાઈન પણ મળે છે અને ઓફલાઈન મળે છે. પણ તમે પહેલા વિચારો, તમને જેનાથી વધારે ફાયદો થતો હોય ને એને પહેલી પ્રાયોરિટી આપો અને આ રીતની પ્રિપેરેશન કરો. હવે વધારે કંઈ કહેવા નથી માંગતો. તમને એક જ મારી વિનંતી છે કે જો તમારે પ્રિપેરેશન કરવી હોય તો અત્યારથી લાગી જાઓ. ફોર્મ ભરીને 3 મહિનાથી આ વસ્તુ શક્ય નથી. તમારી જાતને પૂછી લો કે તમારાથી મેથ્સ, રિઝનિંગ, ઇંગ્લિશ, ગુજરાતી, બંધારણ આવા બધા જે સબ્જેક્ટ છે એ તમારાથી 3 મહિનામાં થઈ જશે, 4 મહિનામાં થઈ જશે? જો તમને અંદરથી જવાબ આવે કે હા હું 3 મહિનામાં કરી લઈશ તો ફોર્મ ભરીને આવજો. જો અંદરથી આવે કે ના પોસિબલ નથી તો અત્યારે જ વર્ગી જાજો. સમય કોઈની રાહ નથી જોતો. અને મેથ્સ, બંધારણ અને ખાસ કરીને ઇંગ્લિશ અને ગુજરાતી, આ સબ્જેક્ટને તમારે સમય આપવો જ પડશે. અને જો તમારે ઝડપથી, શોર્ટકટથી અને એકદમ ઈઝી વસ્તુ કરવી હોય તો કાલની રાહ ના જોતા, આજનો જ, અત્યારે જ આનો નિર્ણય લઈ લેજો. આનાથી વધારે કંઈ કહેવા માંગતો નથી. Thank you, આભાર.